લાગે છે ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવે છે. સાહેબ સાથે અમે વાત કરી, સાહેબે કીધું કે દમણથી ડાયરેક્ટરનો ફોન આવ્યો હતો. પ્રશાસન આ વિડીયો જોતો હોય તો નોંધ લે કે આ લોકો બે બે વર્ષથી તમારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહે છે અને તમે એક ફાયરનો બાટલો પણ આ લોકોને આપી શક્યા નથી. કે સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના યોજના જે કરોડો રૂપિયાના ખર્ચે બનાવતી હોય અને એક ફાયર સેફ્ટી તમે ના કરો, અરે યાર આટલું તો હોવું જોઈએ ને. સરકાર પ્રશાસનને વિનંતી કરું છું કે આ પરિવારમાં છે ક્યારે આગ લાગે, ક્યારે મોટી દુર્ઘટના બને કશું ખબર નથી. આગ લાગી છે આજે. પ્રધાનમંત્રી આવાસ યોજના જ્યારે તમને મકાન ફાળવવામાં આવતું હોય છે ત્યારે ફૂલ ફેસિલિટી થતાં તમને મકાન આપવામાં આવતું હોય છે, ત્યારે શું ફાયરનો કંઈ બાટલો કે કોઈ આપવામાં નહોતું આવ્યું તમને?
ના, એવું તો કંઈ આપવામાં આવ્યું નથી.
અમે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બુચરવાડા ખાતે આવેલું છે ત્યાં અત્યારે અમે પહોંચ્યા છે, પરંતુ અહીંયા કંઈ આવાસ યોજનાનો બોર્ડ છે તે મારેલો નથી, પરંતુ લોકો કહી રહ્યા છે કે બીજા મારે આ બોર્ડ છે તે બતાવીએ આપણે. સર્વોદય આવાસ યોજના રૂરલ બુચરવાડા દીવ, આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બોર્ડ છે તે ખરેખર અહીંયા બહાર હોવો જોઈએ, પરંતુ અહીંયા બીજા મારે શોભાના ગાંઠિયા બનાવી અને રાખ્યો છે. ક્યારે આ લોકો આ આવાસ યોજના કરોડોના ખર્ચે બની છે ક્યારે લગાડે, હવે જોવાનું બાકી રહ્યું. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. દીવમાં બુચરવાડા વિસ્તાર આવેલો છે, ગામ આવેલું છે, ત્યાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના અનેક મકાનો આવેલા છે અને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ચોથા માળે રૂમ નંબર આડત્રીસમાં એક મકાનમાં આગ લાગી છે અને ગીરની વાત ત્યાં પહોંચી છે. ખાસ કરીને આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતે જે મકાનમાં આગ લાગી હતી અને ત્યારબાદ જે ઘટના સામે આવી હતી, આ લોકોનું જે ખાસ કરીને જે રહેઠાણમાં હતું તે તમામ બળીને ખાખ થઈ ગયું છે. એ તમામ એ દ્રશ્યો અમે આપને બતાવવા માંગીએ છીએ. જે રૂમનો સ્લેબ હતો તે પણ પડી ગયો છે અને પંખા છે અને ખાસ કરીને જે એમની ઘર વખરી હતી તે તમામ અત્યારે બળીને ખાખ થઈ ગઈ છે. આ દ્રશ્યો અમે ગીરની વાતના માધ્યમથી બતાવી રહ્યા છે કે જ્યાં સરકારની સ્કીમ છે પ્રધાનમંત્રી આવાસ યોજના અને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ચોથા માળની બિલ્ડિંગમાં આડત્રીસ નંબરના રૂમમાં ભયંકર આગ લાગી હતી અને ખાસ કરીને તેમની જીવન જરૂરિયાતની જે સામગ્રીઓ હતી તે પણ આ બળીને ખાખ થઈ ગઈ છે. જોઈ રહ્યા છો કે ટીવી છે, તેમના જે ખાસ કરીને જે અનાજના ટાંકા હતા તે પણ બળીને ખાખ થઈ ગયા છે અને જે રસોડાની જે વસ્તુઓ હતી તે પણ હાલ અત્યારે અહીંયા ડબ્બાઓ અને તમામ બળીને ખાખ થઈ ગયા છે. અને હાલ અત્યારે જ્યારે આ ઘટનાની જ્યારે આગ લાગે છે ત્યારે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવે છે. સાહેબ સાથે અમે વાત કરી, સાહેબે કીધું કે દમણથી ડાયરેક્ટરનો ફોન આવ્યો હતો ને ત્યારબાદ અમારી ટીમ છે તે તાત્કાલિક કામે લાગી હતી. ફાયર બ્રિગેડની બંને ગાડીઓ છે તે અહીંયા બુચરવાડા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના જે છે ત્યાં પહોંચી હતી અને ત્યારબાદ આગને કાબૂમાં લાવવા માટે સતત તેઓએ પાણીનો છંટકાવ કર્યો હતો અને ત્યારબાદ આગ છે તે કાબૂમાં આવી છે. ખાસ કરીને આપને બતાવવા માંગીશ કે ખાસ કરીને અહીંયા પોલીસ કાફલો અને ફાયર બ્રિગેડ છે તે પણ અહીંયા પહોંચ્યો છે અને જે કાંઈ મકાન માલિક છે જે અહીંના, તેઓ પણ અહીંયા આપણી સાથે છે. બેન, ક્યારે આગ લાગી હતી?
આગ તો કંઈ ખબર નથી એ કેટલા વાગ્યાની લાગી ગઈ હોય, પણ એ સાડા દસ વાગે કે આવ્યા ને તો મારા ઘરે આવ્યા, એ કે કાજલ હું આવી ગઈ, છોકરીને લઈ નાનકડીને ઉપર ચડ્યા ને તો બા મને રાડ પાડે છે કે કાજલ કાજલ. તો મેં કે હું છે? તો કે મારું ઘર હળગી ગયું. તો મેં આવીને દરવાજો ખોલ્યો ને જોર સૂકીને તો બારોબાર હાક પણ આવી ને ઢવારા પણ આવ્યા. પછી હું એને ઢળીને આમ લઈને વહી ગઈ. મેં કે અહીં ઊભમાં નહીં નહીં તો અહીં બેભાન થઈ ગયા હતા પ્રવીણાબેન. તો મેં કે અહીંયા ઊભમાં નહીં, વધારે તને કંઈ થઈ જાય તો તને પૂછીએ તો તું જવાબ આપી કે હોસ્પિટલે જાય. પછી એ તો કંઈ રે, મેં એને પકડીને આમ લઈ ગઈ. પછી વધીને રાડ પાડીને પંચાયતમાં ફોન માર્યો તો પ્રતિકભાઈને ફાયર વિકેટવાળાને બધા હાજરમાં આવી ગયા. પછી આગ કાબૂમાં લીધી ને બધી લોકોએ બધી જોયું ને પછી અમને તો વાહેંદી પણ કોઈને ઈજા પહોંચી નથી. ના, બધા સાહેબો અમારી સહાયતા તાત્કાલિક આવી ગયા, ફોન માર્યો એટલે. ને વિવેક સાહેબ પણ મુલાકાતે આવ્યા હતા.
ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસ યોજના જ્યારે તમને મકાન ફાળવવામાં આવતું હોય છે ત્યારે ફૂલ ફેસિલિટી થતાં તમને મકાન આપવામાં આવતું હોય છે, ત્યારે શું ફાયરનો કંઈ બાટલો કે કોઈ આપવામાં નહોતું આવ્યું તમને?
ના, એવું તો કંઈ આપવામાં આવ્યું નથી, પણ એવું આપે તો એમને કે આટલો બધો અનુભવ આવે નહીં એમાં. પણ આટલી મોટી આગ લાગી ગઈ હોય તો એ થોડી કંઈ ફાયરનો બાટલો પણ એમાં કામ આવે. ફાયર વિકેટવાળા આવે તો જ થાય અમારાથી.
ખરેખર સરકાર આપે છે તો તમારે આખા બિલ્ડિંગમાં કોઈને આપવામાં આવેલું? તમારે ધ્યાનમાં કંઈ છે એવું કંઈ?
ના, એ આપે બધી યોજના મળે ને તો બધાને જ મળે, એકબીજાને કોઈને મળે નહીં કે આ હગ્ગા છે કે આ, બધાને ભેગું જ મળે ગરીબ માણસ.
એટલે શું કહેવાનું, જે બાટલો આપવામાં આવતો હોય છે લાલ કલરનો, એ આપવામાં નથી આવેલો ને?
એ હજુ આવ્યો નથી, પણ અમને એની સુવિધા પણ ખબર પડતી નથી કે કેવી રીતના ચલાવવાનો.
તમે કેટલા તમે કેટલા સમયથી અહીંયા રહો છો?
અત્યારે તો આ બીજું વર્ષ આવ્યું કે બીજું બીજું વર્ષ બધાનું આવ્યું.
જી હા, પ્રશાસન આ વિડીયો જોતો હોય તો નોંધ લે કે આ લોકો બે બે વર્ષથી તમારા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહે છે અને તમે એક ફાયરનો બાટલો પણ આ લોકોને આપી શક્યા નથી. અમે પ્રધાનમંત્રી આવાસ યોજના જે બુચરવાડા ખાતે આવેલું છે ત્યાં અત્યારે અમે પહોંચ્યા છે, પરંતુ અહીંયા કંઈ આવાસ યોજનાનો બોર્ડ છે તે મારેલો નથી. પરંતુ લોકો કહી રહ્યા છે કે બીજા મારે આ બોર્ડ છે તે બતાવીએ આપણે. જોઈએ આગળ કે જ્યારે ઉપર બોર્ડ છે. હમ જી હા દોસ્તો, જોઈ રહ્યા છો કે અહીંયા બોર્ડની હાલત કંઈક આ રીતે છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બોર્ડ છે અને તે અહીંયા નીચે ઉપલા મારે આ રીતે પડ્યો છે. હું દ્રશ્ય બતાવવા માંગીશ ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે અહીંયા સર્વોદય આવાસ યોજના રૂરલ બુચરવાડા દીવ. આ પ્રધાનમંત્રી આવાસ યોજનાનું બોર્ડ છે તે ખરેખર અહીંયા બહાર હોવો જોઈએ, પરંતુ અહીંયા બીજા મારે શોભાના ગાંઠિયા બનાવી અને રાખ્યો છે. ક્યારે આ લોકો આ આવાસ યોજના કરોડોના ખર્ચે બની છે ક્યારે લગાડે, હવે જોવાનું બાકી રહ્યું. લોકો વિઝિટ ઉપર આવતા હોય છે, અધિકારીઓ વિઝિટ ઉપર આવતા હોય છે. જ્યારે આ સામેના બિલ્ડિંગમાં જ્યારે આગ લાગી ત્યારે ગીરની વાત સૌથી પહેલાં અહીંયા પહોંચી હતી અને જોયું હતું તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બોર્ડ બીજા મારે શોભાના ગાંઠિયા બની રહ્યો છે. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે બુચરવાડા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના જે આવેલી છે, જે ચારથી પાંચ જે બિલ્ડિંગો છે ત્યાં અત્યારે અમે છીએ. અને ખાસ કરીને જે આગળનું જે બિલ્ડિંગ દેખાઈ રહ્યું છે ત્યાં ચોથા માળે આડત્રીસ નંબરના જે બ્લોક છે ત્યાં એક ભયાનક આગ લાગી હતી ને તેમની જે માલિક છે તેમની ઘર વખરી છે તે બળીને ખાખ થઈ ગઈ હતી અને અમે આ આ દ્રશ્ય પણ બતાવ્યા આપને. પરંતુ સવાલ એ છે કે સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના યોજના જે કરોડો રૂપિયાના ખર્ચે બનાવતી હોય અને એક ફાયર સેફ્ટી તમે ના કરો, અરે યાર આટલું તો હોવું જોઈએ ને. સરકાર પ્રશાસનને વિનંતી કરું છું કે આ પરિવારમાં છે ક્યારે આગ લાગે, ક્યારે મોટી દુર્ઘટના બને કશું ખબર નથી. આગ લાગી છે આજે, અમે અહીંયા જોયું તો ફાયર સેફ્ટીનો અભાવ છે. ખરેખર આટલું તો હોવું જોઈએ ને, થોડીક તો આપણે સહનશીલતા હોય ને કે યાર આટલું બધું આપણે ખર્ચો કરીએ છીએ તો ફાયર સેફ્ટી કેમ નહીં? પરંતુ અમે પ્રશાસનને સવાલ કરીએ છીએ કે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજના જે સર્વોદય યોજના છે બુચરવાડા ખાતે, ત્યાં ફાયર સેફ્ટીનો આજે પણ અભાવ છે અને જેના લીધે આજે આ પરિવાર છે તે આજે ઘરનું ઘર વખરી છે એ બળીને ખાખ થઈ ગયું છે. જો કદાચ અહીંયા ફાયર સેફ્ટી હોત તો આ લોકોનું જે ઘર વખરી છે તે બચી શકત.